ankleshwar ની વાલિયા ચોકડીથી વાલિયાને જોડતા મહત્વપૂર્ણ માર્ગ ચાર માર્ગીય બનાવવા માટે રાજ્ય સરકારે મંજૂરી આપી છે. રાજ્ય સરકાર હસ્તક આવતા કુલ છ કિલોમીટર લાંબા કોસમડી સુધીના માર્ગ તેત્રીસ પોઈન્ટ પાંત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે ફોરલેન બનાવવામાં આવશે. માર્ગની કામગીરી આગામી એક વર્ષમાં પૂર્ણ કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. આ માર્ગના ફોરલેન કામનું ખાતમુહૂર્ત રાજ્યકક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે કરવામાં આવ્યું. માર્ગ પહોળો થતો ઔદ્યોગિક વિસ્તાર જોડતા આ માર્ગ પર લાંબા સમયથી રહેલી ટ્રાફિક જામની સમસ્યામાંથી વાહન ચાલકો અને નાગરિકોને રાહત મળશે. વાલિયા ચોકડીથી વાલિયા તરફ જતો આ માર્ગ ઔદ્યોગિક વિસ્તારોને જોડે છે, જેને કારણે રોજિંદા વાહન વ્યવહારનો ભારે ત્યાંથી અવરજવર હોય છે. ફોરલેન માર્ગ બનતા પરિવહન વધુ સુગમ બનશે.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, ડેપ્યુટી મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજી, જે રીતે મોદી સાહેબ આ ગુજરાતની અંદર જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે જેમને ગુજરાતે ડેવલપિંગ કર્યું હતું, એ જ રસ્તે આપણા મુખ્યમંત્રી શ્રી અને ડેપ્યુટી મુખ્યમંત્રી પર ચાલી રહ્યા છે. ત્યારે ઘણા વર્ષોથી આ વિસ્તારના લોકોની માંગ હતી કે વાલિયા ચોકડીથી કોસંબી સુધીના રસ્તામાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા પર આવે છે, રેસિડેન્શિયલ વિસ્તાર પર આવે છે, એને લઈને કાયમ વારંવાર ટ્રાફિક સમસ્યા રહેતી હતી. આજથી દસ વર્ષ પહેલા આ ફોરલેનનું કામ મંજૂર થયું હતું, પરંતુ એ જ ગાળાની અંદર સ્ટેટમાં હતો રસ્તોને એમાં નેશનલ હાઈવેમાં જવાને કારણે આપણું કામ ડિલે થયું. ફરી પાછું જ્યારે સ્ટેટ ગવર્મેન્ટની પાસે આવ્યું અને આપણે અહીંયાથી છ કિલોમીટર, એટલે કે અહીંયાથી વાલિયા ચોકડીથી કોસંબી સુધી છ કિલોમીટર, એની જે અમાઉન્ટ છે તેત્રીસ કરોડ પાંત્રીસ લાખ રૂપિયાના ખર્ચે આ વચ્ચે ડિવાઈડર આવશે દોઢ મીટર અને બંને બાજુ નવ મીટર આમ અને નવ મીટર આમ, આમ કરીને ફોર લેન રસ્તાનું આયોજન કરવામાં આવ્યું છે.